નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલની આપણે જો વાત કરીએ તો ગુજરાત વેધર ફોરકાસ્ટની, તો મિત્રો, રાજ્યની અંદર આગામી 24 કલાક દરમિયાન વાતાવરણની અંદર ફેરફારો જોવા મળી શકે છે. અને મિત્રો, જેની અંદર આપણે વાત કરીએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે મિત્રો, હવામાનની સૌથી મોટી આગાહી અનુસાર આગામી 24 કલાકની અંદર વાતાવરણમાં એકાએક પલટો આવવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે આગામી આપણે વાત કરીએ તો 4, 5, 6, 7, 8 અને 9 તારીખ દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર શુષ્ક વાતાવરણ તેમજ લઘુત્તમ તાપમાન વાતાવરણ જોવા મળવાની હાલ કોઈ સંભાવના દેખાઈ રહી નથી. તેમજ મિત્રો, આગામી 15થી લઈને 20 દિવસની આપણે જો વાત કરીએ તો આગામી દિવસોની અંદર પવન ફૂંકાવાની શક્યતાઓ પણ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે મિત્રો, બીજું બાજુ આપણે વાત કરીએ તો ફેબ્રુઆરીની અંદર ઠંડીનો ચમકારો ધીમે ધીમે જોવા મળ્યો હતો અને જે મિત્રો રાત્રિ દરમિયાન અને સવાર દરમિયાન જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, બપોરના ભાગ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં વધારો જોવા મળી રહ્યો છે, એટલે કે ઠંડીનું પ્રમાણ ઘટ્યું હોવાનો અહેવાલો મળી રહ્યા છે. આ સાથે સાથે બીજું બાજુ વૈશાખી વાયરા ફૂંકાઈ આવવાનું પણ અહેવાલો મળી રહ્યા છે. અને મિત્રો, આગામી સતત 7 દિવસ દરમિયાન રાજ્યની અંદર વાતાવરણ સૂકું રહેવા પામે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તમે જે મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના ભાગરૂપે આગામી 24 કલાક દરમિયાન આપણે વાત કરીએ તો વાતાવરણ જે છે એ વાતાવરણમાં વાદળછાયા વાતાવરણ રહેવા પામે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે સાથે બીજી બાજુ મિત્રો, હવામાનની સૌથી મોટી આગાહી અનુસાર પશ્ચિમી વિક્ષોભ જે છે એ જમ્મુ કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ અને નેપાળ તેમજ તિબેટના અલગ અલગ વિસ્તારોની અંદર પણ છવાયેલું જોવા મળી શકે છે. તો મિત્રો, બીજી બાજુ આપણે વાત કરીએ તો રાજ્યના અલગ અલગ વિસ્તારો જેવા કે સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મિત્રો, આવો સાથ અને સહકાર પણ આપતા રહો. તો મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.